એ મારી યાદો માટેની છેલ્લી રાત હતી આવતીકાલે અમે મમ્મી પપ્પાથી જુદા થઈ રહ્યા હતા વૃદ્ધત્વ તરફ આગળ વધતા મા બાપે તેમની સમગ્ર જિંદગી તોફાની દરિયામાં અલેસાઓ મારી મારીને એ મારી કરિયર મારી જિંદગી મારી લાઈફ બનાવી મને કિનારે સલામત ઉતારી તો દીધો પણ હું કેવો સ્વાર્થી સંતાન છું કે મમ્મી પપ્પાને સંઘર્ષ દરમિયાન તોફાની દરિયામાં નુકસાન થયેલ નાવ સાથે એકલા મૂકી હું આગળ વધી રહ્યો છું મારો પણ વાંક એ હતો પ્રેમ પ્રેમ લગ્ન કરતી વખતે ફક્ત મારી પત્ની એ ડિમ્પલનું રૂપ જ જોયું હતું તેના સંસ્કાર કે ગુણ જોયા ન હતા રૂપ અને રૂપિયાનો નશો દારૂ જેવો છે એ ઉતરે ત્યારે જ ખબર પડે આપણે એકલા પડી ગયા લગ્નના બે ત્રણ વર્ષ દરમિયાન હું પણ ડિમ્પલના ઉદ્વત અને સ્વચ્છંદી સ્વભાવથી કંટાળી ગયો હતો હું તેને પ્રેમ કરતો હતો તેનો મતલબ એ તો નથી કે જેઓ મને ભૂતકાળમાં પ્રેમ કરતા હતા તેના ઉપર હું પૂર્ણ વિરામ મૂકી દઉં મેં ઘણી વખત ડિમ્પલને સમજાવવા પ્રયત્ન કર્યો હતો મેં તેને કહ્યું હતું સોનાની તલવાર મ્યાનમાં જ શોભે તેમ તું ગમે તેટલી સ્વરૂપવાન હો તારી જીબડી મોઢાની અંદર જ શોભે છે તલવાર જીભ અને નદી તેની મર્યાદા ચૂકે તો ઘર બરબાદ કરી નાખે છે મારી પત્ની અને સાસરી પક્ષના આગ્રહને અને ચંચુપાતને કારણે મારે મારી ઈચ્છા વિરુદ્ધ જુદા થવાનો નિર્ણય લેવો પડ્યો પપ્પા મમ્મીએ પણ કહ્યું બેટા તું સુખી રહે તેનાથી વધારે ખુશી અમારી શું હોય તારી લાગણી અને પ્રેમ માટે અમને જરા પણ શંકા નથી અમારે શાંતિ જોઈએ છે એ તેમની મોટાઈ ગણો કે સેક્રિફાઈસ એક મા બાપનું સર્જન ઈશ્વરે એવું કર્યું છે કોઈ પણ પ્રકારની આશા કે અપેક્ષા વગર એ પોતાની જાત અને રૂપિયા બાળકો માટે ઘસી નાખી તેઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે છે છતાં પણ જ્યારે તેમનાથી જુદા થઈએ છીએ ત્યારે નહીં કોઈ કોર્ટ કચેરી કે નહીં કોઈ ભારણ પોષણ માટેનો દાવો ખાલી ખિસ્સા અને ખાલી હૃદય હસતા ચહેરે તમારા જીવનમાંથી બહાર નીકળી જવાય છે ખરેખર આવા સમયે જ મા બાપને ફીલ થાય છે શું લઈને આવ્યા હતા ને શું લઈને ગયા અચાનક મને ઉધરસ ચડી જોરથી જો ખાધી ઉધરસ બંધ થવાનું નામ જોયું ખોલીને જોયું તો માં સોફામાં બેઠી હતી હાથમાં હળદર મીઠાવાળું ગરમ પાણી ભરેલા ગ્લાસ સાથે તે ઊભી થઈ અને મારા માથે હાથ ફેરવી બોલી બેટા લે પાણી પી લે રાહત થશે મારી આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા હું વિચારતો હતો કે મારી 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 બાજુમાં પત્ની અવાજ આવતો નથી અને આ મારા બાજુના રૂમમાં સુતી એ મારી માને એ ઉધરસનો અવાજ આવી ગયો પ્રેમની તાકાત તો જુઓ કોની વધારે ગણવી નવ મહિના જેને પેટમાં મને રાખ્યો મારી લાતો પેટની અંદર ખાધી છતાં એ હસતા મોઢે સહન કરતી આજે એ જ માને હું છોડી રહ્યો છું જન્મનું રજીસ્ટ્રેશન અને લગ્નનું રજિસ્ટ્રેશન બંને વચ્ચેનો તફાવત સમજો જન્મના રજીસ્ટ્રેશન ઉપર મા બાપ એ તેના બાળક ઉપર ભરણ પોષણનો કેસ કદી દાખલ નથી કરતા જ્યારે પત્ની ઈશ્વર પ્રત્યક્ષ પ્રેમ આપવા કે દેખરેખ રાખવા આવતો નથી તેટલે જ તેઓએ મા બાપનું સર્જન કર્યું હું ક્યાં મોઢે મંદિરમાં ઈશ્વર સામે ઉભો રહીશ ત્યાં માં બોલી અરે બેટા મારો હાથ છોડ ના માં તારો હાથ અને સાથ તો મારા માટે સ્વર્ગ છે મારે તારો હાથ કે સાથ છોડી ક્યાંય નથી જવું એક કામ કર મને ઊંઘ નથી આવતી થોડીવાર મને તારા રૂમમાં મારા માથે હાથ ફેરવી આપ હું ખૂબ થાકી ગયો છું મેં ફક્ત રડવાનું જ બાકી રાખ્યું હતું હું સંપૂર્ણ તૂટી ગયો હતો થાકેલું તન અને મન એ માના ખોળામાં માથું મૂકતા જ એ હળવું ફૂલ બની ગયું માથે માનો હાથ ફરતો રહ્યો મારો થાક ઉતરતો ગયો સવારે અચાનક જ્યારે હું ઉઠ્યો ત્યારે મેં જોયું માં આખી રાત મારું માથું ખોળામાં રાખી બેસી રહી અને પપ્પા પણ સાથે બેસી એ મને જોતા રહ્યા હતા જે બાપે હું જ્યારે જ્યારે માનસિક રીતે તૂટી જતો ત્યારે મને માથે હાથ ફેરવી હિંમત આપી હતી એ જ બાપ આજે હિંમત હારી અને મારી સામે જોઈ બેઠા હતા મેં કહ્યું અરે માં તું હજી સૂતી નથી પપ્પા તમે પણ બેટા તું એટલો મસ્તીથી ઊંઘતો હતો કે મને થયું તારી ઊંઘ બગાડવી નથી એક પંખીનો માળો વિખાઈ રહ્યો હતો તેને વિખાતો બચાવો તેની જવાબદારી અને નૈતિક ફરજ એ મારી હતી અત્યાર સુધી હું મૌન રહ્યો પણ હવે મૌન નહીં રહું એક રાત્રિના અનુભવ માત્રથી મેં મારા નિર્ણયને બદલી નાખ્યો સવારે મેં ડિમ્પલને ફક્ત એટલું જ કહ્યું હું મમ્મી પપ્પાથી જુદો થવા નથી માંગતો ડિમ્પલ ડિમ્પલ બોલી કેમ મેં કહ્યું લોકોની સવારે આંખ ખુલે છે મારી આંખ રાત્રે ખુલી ગઈ પણ હું આ ઘરમાં નહીં રહી શકું ડિમ્પલ બોલી એ તારી માનસિકતા અને તારો નિર્ણય છે મારો નહીં તું સ્વતંત્ર અને મુક્ત છે તારા નિર્ણય માટે મતલબ તને મને પ્રેમ નથી કરતા ડિમ્પલ બોલી ડિમ્પલ સાંભળ પ્રેમનો મતલબ એ એક પથારીમાં સાથે સુવાનો નથી બે ચાર રૂપકડા શબ્દો બોલી એકબીજાને પ્રભાવિત કરવા તેને પ્રેમ નહીં ભવાય કહેવાય લગ્ન ફક્ત હાડ ચામડા ચૂથવા બે વ્યક્તિને ભેગા નથી કરતા પરિવાર અને સમાજ પ્રત્યે પણ આપણી અનેક જવાબદારી અને ફરજ હોય છે ત્યાગ સમર્પણ કરવાની ભાવના જ્યાં હોય ત્યાં જ પ્રેમ પાંગરે છે ડિમ્પલ હું આજે જે છું જ્યાં છું એ મારા મા બાપની ત્રીસ વર્ષની તપસ્યાનું પરિણામ છે તેમાં તારું યોગદાન કેટલું પહેલા ચંદનની જેમ ઘસાતા શીખવું પડે પછી હકની વાતો થાય મારા ઉછેર સમયે તેઓ એટીએમ કાર્ડ બની ઊભા રહ્યા હતા અને જ્યારે ઘડપણમાં તેઓને મારી જરૂર છે ત્યારે હું આધાર કાર્ડ ન બની શકું તો ધિક્કાર છે એ મારા જેવા સંતાનને જો હું તેમના એ હસતા ચહેરા પાછળનું દર્દ ન સમજી શકું તો એ મારા જેવો નીચ નાલાયક અને સ્વાર્થી આ સંસારમાં બીજું કોણ હોઈ શકે ડિમ્પલ તારો વાંક નથી તારો ઉછેર એવા વાતાવરણમાં થયો છે તારે તારી બહેનપણીઓને બોલાવી કીટી પાર્ટીઓ કરવી છે તારા સમયે ઊંઘવું છે તારા સમયે હરુંફરવું છે એટલે તને મારા મા બાપ બોજરૂપ લાગે છે તેઓની હાજરી ખૂંચે છે આજે હું તને સ્પષ્ટ શબ્દમાં કહું છું હું તને પ્રેમ કરું છું પણ તારે મારા દિલમાં સ્થાન બનાવવામાં તારો સ્વભાવ વર્તન વ્યવહાર સુધારવા જ પડશે ડિમ્પલ ઇતિહાસ બીજાના સુખ માટે પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરનાર વ્યક્તિની જ નોંધ લે છે નહીં કે ભોગવિલાસ માટે આવી વ્યક્તિ તો સ્વાર્થી હોય છે તેનો ભરોસો ન કરાય ડિમ્પલ સાચો જવાબ સામો જવાબ આપ્યા વગર અમારા રૂમની અંદર જતી રહી થોડી વાર પછી હું ઉભો થયો મેં જોયું તો ડિમ્પલ બાંધેલો સામાન એ ખોલતી હતી મને જોઈ ઊભી થઈ દોડીને ભેટી પડી બોલી સોરી સોરી ડાર્લિંગ મને એક મોટી ભૂલ કરતા આજે તે રોકી છે મને પણ વિચાર આવ્યો ભવિષ્યમાં આપણું સંતાન પણ એ અચાનક ગઢપણમાં એ આવી રીતે આપણને મૂકીને જતું રહે તો એ આપણું શું થાય મારા નાના ભાઈના લગ્ન પણ હજુ નથી થયા એ લગ્ન પછી આવું કરે તો મારા મમ્મી પપ્પાનું કોણ ડિમ્પલ તારામાં રૂપની સાથે ગુણ ભળી જાય ને તો તારી બરોબરી કોઈ નહીં કરી શકે થોડો સ્વભાવ અને આદત સુધાર મેં ડિમ્પલને માથે હાથ ફેરવી અને કીધું વેચી નાખે એવા તો ઘણા છે આ સંસારમાં કોઈ આપણા માટે એ ખર્ચાઈ જાય તેનું ઋણ અદા કરતા શીખવું મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યારો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે